જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, શ્રી હરિ એગ્રો યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પાછા નવા ખેડૂત અને જાણીતા ખેડૂત છે ચરખાના, જે આપણે ડુંગળીનું એને વાવેતર કર્યું હતું ને પહેલેથી આપણા એગ્રો એને ટ્રીટમેન્ટ લીધી હતી કે ડુંગળીમાં કયું ખાતર નાખવું, એના કઈ દવાનો છંટકાવ કરવો, એને કયું ન્યુટ્રન્સ ઘટે છે, એમાં શું વાંધો આવે તો હું એના ઉપાય કરવા, અગાઉ શું ઉપાય કરવા, એની બધી જ દવાઓ દિલીપભાઈ ભાયાણીએ આપણી ત્યાંથી લીધી હતી. તો ખેડૂત મિત્રનું તમને નામ જણાવી દો, એનું નામ જણાવું, એના મોબાઈલ નંબર અને એને હું ટ્રીટમેન્ટ લીધી હતી એ હું તમને જણાવી. તો દિલીપભાઈ, તમારું નામ જણાવો,
દિલીપ બાબુભાઈ ભાયાણી,
તમારું નામ જણાવો, તમારો મોબાઈલ નંબર જણાવો.
ચરખા, ત્રાણું એક પાંત્રીસ ઓગણપચાસ બે પંચાણું.
હવે આપણે જે આ ડુંગળીની તમે અમારી પાસે ટ્રીટમેન્ટ લીધી હતી પહેલેથી, એ ટ્રીટમેન્ટમાં તમને કેવું રિઝલ્ટ જોવા મળે છે?
હા, રિઝલ્ટ એકદમ પરફેક્ટ, સારામાં સારું રિઝલ્ટ.
બીજા કરતા આજુબાજુમાં જે આપણે ડુંગળીનું વાવેતર થયું હતું એના કરતા કેવી ડુંગળીનું તમને રિઝલ્ટ જોવા
અત્યારે એના કરતા એ લોકો આપણી ડુંગળી અહીંયા જોઈને આવીને વખાણે છે.
વખાણે?
હા,
ડુંગળીના મૂળિયાનો વિકાસ કેવો થયો છે ને આપણે આ ડુંગળી ઉપાડી એ ક્યાંથી ઉપાડી છે એ ખેડૂતને જણાવો.
પૂરેપૂરો. બધી અલગ અલગ જગ્યાએથી ઉપાડે છે, એક જગ્યાએથી કોઈ ઉપાડેલી નથી.
મૂળિયાનો વિકાસ કેવો છે એમાં?
ના, વિકાસ સારો છે મૂળિયાનો.
હવે ખેડૂત ભાઈઓ, હું તમને જણાવી દઉં કે આ જે મૂળિયાનો આપણે વિકાસ કરાવ્યો છે ખેડૂત ભાઈને, જે દિલીપભાઈને આપણે વિકાસ કરાવ્યો હતો, તો આમાં આપણે ટાટા કંપનીનું ટાટા રાલી ગોલ્ડ ખાતર આવે છે, માઇક્રો રાજા બાયો ફર્ટિલાઇઝર આવે છે, એનો આપણે ઉપયોગ કરાવ્યો હતો. અને ડુંગળીનું એમ જણાવું તો મૂળિયું એનું મેઇન ધર ગણાય. ગમે એ વસ્તુનું છે કે આપણું હૃદય એ આપણું હાર્ટ છે, એના લીધે આપણે જીવતા હોઈએ, એવી રીતે મૂળિયું ડુંગળીનું મેઇન ધર છે, એના લીધે ડુંગળી જીવતી હોય છે. તો ડુંગળીનો વિકાસ, મૂળિયાનો વિકાસ ન હોય તો આ ડુંગળીનો જે રાઠો છે તે આવો ના બને અને મૂળિયા તમારે તમે જોઈ શકો છો તેવા ના બને. તો ખેડૂત ભાઈઓ, હું તમને એ જણાવું છું કે તમે ટાટા રાલી ગોલ્ડનો ખાતરનો ઉપયોગ કરો, એની કિંમત કાંઈ નથી. તમે યુરિયા ને એમોનિયા પંદર દિવસે નાખો છો, એની કરતાં મહિનામાં એકવાર ટાટા રાલી ગોલ્ડ ખાતરનો ઉપયોગ કરો, એનું તમને રિઝલ્ટ તમારી સામે હું જોવાઉં છું. અને ખેડૂતભાઈ એનો વક્તવ્ય જણાવ્યો છે અને બીજા ખેડૂતને આપણે વપરાવી છે. અને ડુંગળીનો તમે વિકાસ જોઈ શકો છો કે ડુંગળીમાં ગાંઠા બંધાઈ ગયા છે. આ ડુંગળી અઢી મહિનાની જ થઈ છે. અઢી મહિનામાં એનો વિકાસ જોવો, એનું બધી રીતે પાંદડા જોવો. તો ખેડૂત ભાઈઓ, ટાટા રાલીઝનો ઉપયોગ કરો, જેમ દિલીપભાઈ ઉપયોગ કર્યો એને ડુંગળી તો અઢી વીઘાની છે તો એના ઉત્પાદન આમાં સારું આવશે. તો અમુક દસ દસ વીઘાની ડુંગળી વાવીશ તો એકર એનો ઉપયોગ કરો, એને તમને એવું હોય તો અઢી વીઘામાં એનો ઉપયોગ કરો, તમને રિઝલ્ટ સારું દેખાય.
તો ખેડૂત ભાઈઓ, હવે હું આ વિડીયોમાંથી રજા લઉં છું. જે પણ ખેડૂત ભાઈઓ મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે વિડીયોને લાઈક કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરે, કારણ કે દરરોજ અમે આવી નવી માહિતી લઈને આવતા હોઈએ છીએ તમારા માટે. તો ખેડૂત ભાઈઓ, હવે હું રજા લઉં છું. હું Hiren Kathiriya, diploma in agriculture, તમારો બધાનો આભાર માનું છું. તમે મારો આ વીડિયો જોયો એના માટે તમે બીજા ખેડૂતને મોકલાવજો જેને ડુંગળી વાવી હોય એને એને ખબર પડે કે આમાં શું કરવું, ટ્રીટમેન્ટ શું આપવી. ખેડૂત ભાઈઓ, હવે હું રજા લઉં છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન.